નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે અગત્યના સમાચાર. શ્રી મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સમારંભ યોજાયો. તારીખ 7/12/2025ના રોજ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, વિસનગર દ્વારા આદર્શ શૈક્ષણિક સંકુલ, વિસનગર ખાતે માનનીય શ્રી વિપુલભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને શ્રી મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી કુમાર છાત્રાલય ખાતમુહૂર્ત-ભૂમિપૂજન સમારંભ યોજાયો. આ પ્રસંગે શ્રી મોતીભાઈ રણછોડભાઈ ચૌધરીનું કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન પદ્મશ્રી રઘુવીરભાઈ ચૌધરી, માન્ય શ્રી મુલજીભાઈ એમ ચૌધરી, માન્ય જસંગભાઈ એલ ચૌધરી, વરુણભાઈ આર ચૌધરી, દિનેશભાઈ બી ચૌધરી, મુકેશભાઈ એમ પટેલના પરિવાર સદસ્ય વગેરે યજમાનોના કરકમલો વડે મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું. આ પ્રસંગે પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી, કનુભાઈ ડી ચૌધરી, કૈલાસા ગ્રુપ, ગાંધીનગર તથા પૂર્વ ડિરેક્ટર શ્રી દૂધસાગર ડેરી, મહેસાણા, રમણભાઈ આર ચૌધરી, મણિભાઈ કે ચૌધરી, ભરતભાઈ ચૌધરીના પરિવાર સદસ્ય નારાયણભાઈ ચૌધરી વગેરે મહાનુભાવો તથા સમાજના શ્રેષ્ઠીઓ, સન્માનીય દાતાઓ, આગેવાનો, યુવાન મિત્રો, બહેનો તથા આદર્શ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કુમાર છાત્રાલયના ખાતમુહૂર્ત ભૂમિપૂજન બાદ સન્માન સમારોહ તથા ઉદ્બોધન સમારોહ યોજાયો હતો, જ્યાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી સરસ્વતીની ઉપાસના કરવામાં આવી હતી. કેળવણી મંડળના મંત્રી શ્રી ડોક્ટર વીવી ચૌધરીએ પુષ્પોરૂપી શબ્દો દ્વારા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી અને પરિચય કેળવી મહાનુભાવોને આવકાર્યા હતા તથા બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કર્યા બાદ સમારંભના અધ્યક્ષમાં વિપુલભાઈ ચૌધરી દ્વારા તથા કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ અને હોદ્દેદારો દ્વારા શાલ અને બુકેથી મહાનુભાવો, શ્રેષ્ઠીઓ, સન્માનીય દાતાઓ વગેરેને સન્માનિત કરી અભિવાદન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં સમારંભના અધ્યક્ષ વિપુલભાઈ ચૌધરી પ્રાસંગિક પ્રવચનમાં સમારંભના અધ્યક્ષ વિપુલભાઈ ચૌધરીએ સ્વ માનસિંહભાઈ પૃ પટેલ અને સ્વ મોતીભાઈ આર ચૌધરીના પ્રેરણાદાયી કાર્યોને યાદ કરી શિક્ષણ થકી સામાજિક સમૃદ્ધિ અને સામાજિક સમરસતા વિશે પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. પદ્મશ્રી રઘુવીરભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓનું ચારિત્ર્ય નિર્માણ, સામાજિક ઘડતર અને માનવીય મૂલ્યોનું જતન કરતી આંજણા ચૌધરી સમાજની માતૃ સંસ્થા એવી આદર્શ વિદ્યાલય વિશે પ્રાસંગિક પ્રવચન આપી કુમાર છાત્રાલયનું મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી નામકરણ સમાજ માટે પ્રેરણા બની રહેશે એવી અભિલાષા વ્યક્ત કરી હતી. પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીએ ચૌધરી સમાજની શિક્ષણ પ્રત્યેની જિજ્ઞાસા અને દાતાશ્રીઓની દાતારીને બિરદાવી નવીન ભવનો માટે અને આદર્શ શૈક્ષણિક સંકુલના વિકાસ માટે જરૂર પડે તો સમાજના આગેવાનો અને શ્રેષ્ઠીઓના સહકારથી અને પોતાની વાણીના સહયોગથી વિદેશમાં પણ વધુ દાન એકઠું કરી આપવાની ખાતરી પણ આપી હતી. કેળવણી મંડળના પ્રમુખ કે કે ચૌધરીએ પ્રાસંગિક પ્રવચનમાં માન્ય વિપુલભાઈ ચૌધરીના નિર્દેશન અને પ્રેરણા થકી તથા કેળવણી મંડળની સર્વસંમતિથી કુમાર છાત્રાલય મોતીભાઈ રણછોડભાઈ ચૌધરીના નામકરણ વિશે પ્રકાશ પાડી નવીન નિર્માણ થઈ રહેલા ભવનો માટે ઉદાર હાથે દાન આપનાર દાતાઓ તથા શ્રેષ્ઠીઓને અભિનંદન આપી કેળવણી મંડળ વતી અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આ પ્રસંગે કનુભાઈ ચૌધરી, રમણભાઈ ચૌધરી, મુરજીભાઈ ચૌધરી, મણિભાઈ ચૌધરી વગેરે મહાનુભાવોએ અને શ્રેષ્ઠીઓએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આભાર વિધિ કેળવણી મંડળના મંત્રી જેડી ચૌધરીએ કરી હતી તથા સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડબ્રહ્મા.
ના કાર્યક્રમ સંદર્ભે શું કહેશો?
આજે 7મી ડિસેમ્બરની સવારે અહીંયા વિસનગરના આંગણે અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગર દ્વારા બહુ સુંદર એક કાર્યક્રમ સંપન્ન થયો. આની અંદર ચૌધરી સમાજના આગેવાન એવા મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી કુમાર છાત્રાલયનું ખાતમુહૂર્ત થયું અને ભૂમિપૂજન પણ થયું. વિપુલભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને અને સાહિત્ય જગતના જે વડીલ કહી શકાય એવા અમારા પદ્મશ્રી જ્ઞાનપીઠ પુરસ્કૃત રઘુવીરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. ચૌધરી સમાજ તો બહુ મોટી સંખ્યામાં હતો, પણ મને પણ અહીંયા માન સન્માન સાથે આ ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનમાં ઉપસ્થિત રહેવાની તક મળી, એના માટે હું મારી જાતને ધન્ય માનું છું. અને ખૂબ સરસ રીતે અહીંયા કામ ચાલી રહ્યું છે અને સુંદર ભવનનું નિર્માણ થશે એમાં કોઈ શંકા નથી. મારી ખૂબ શુભકામના.
સમાજના ઉત્થાન માટે શિક્ષણ કેટલું જરૂરી આપના મતે?
શિક્ષણ અને આરોગ્ય બે સૌથી વધુ મહત્વના ક્ષેત્ર છે. આ 8 વર્ષ પહેલા આ સફેદ કપડાં પહેર્યા છે, 8 વર્ષથી જે કામ કરી રહ્યો છું એ આ બે જ ક્ષેત્ર માટે કરી રહ્યો છું. એટલે કોઈ પણ સમાજ હોય એમાં શિક્ષણ પાયાનું ક્ષેત્ર છે અને આરોગ્ય પણ સૌને મળે એ પણ એટલું જ જરૂરી ક્ષેત્ર છે. એટલે અહીંયા શિક્ષણનું ધામ બની ગયું છે. આજથી 75 વર્ષ પહેલા 1947માં જેની સ્થાપના થઈ છે, એટલે શિક્ષણનું ધામ બન્યું છે વિસનગર. એટલે ચૌધરી સમાજની ખૂબ જ તરક્કી થઈ રહી છે અને હજી પણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
છાત્રાલયના નિર્માણ માટે ખૂટતા 5 કરોડ માટે આપે શું કહ્યું?
મેં ચૌધરી સમાજને જાહેરમાં કહ્યું છે કે આગામી એપ્રિલ, મે અને જૂન 3 મહિના માટે હું અમેરિકા અને કેનેડાના પ્રવાસે જઈ રહ્યો છું, તો ત્યાં મૂળજીભાઈ ચૌધરી જેવા, વિપુલભાઈ ચૌધરી અને મારા મિત્ર રમણભાઈ ચૌધરી જેવા ચૌધરી સમાજના આગેવાનો છે કે જે મોટા સિટીની અંદર જો લોકોને એકત્રિત કરી શકે, તો મેં વચન આપ્યું છે કે 5 એવા કાર્યક્રમ જો મહાનગરમાં આપ કરો તો એ 5 કાર્યક્રમમાંથી 5 કરોડ રૂપિયા ભેગા કરી દઈશ. અને મારે તો 8 વર્ષથી એક રૂપિયો હું ઘરે લાવ્યો નથી અને જીવું ત્યાં સુધી મારે લેવાનો નથી, પણ શિક્ષણ અને આરોગ્ય માટે હું બોલ્યા કરું છું. તો મને આનાથી ઉત્તમ તક કઈ મળે કે હું આ ચૌધરી સમાજ માટે 5 કાર્યક્રમો કરી અને આ રાશિ એકત્ર કરી શકું. એટલે મારી તૈયારી છે અને મને શ્રદ્ધા છે કે આ લોકો ચોક્કસ આ ઉનાળામાં કાર્યક્રમોનું આયોજન કરશે અને સુંદર ધનરાશિ એકત્ર થશે, એમાં કોઈ શંકા નથી.
ખાસ કરીને વાલીઓ અને બાળકોને શિક્ષણને લઈને શું સલાહ આપવા માંગો છો?
વાલીઓને હું એટલું જ કહેવા માંગુ છું કે દેખાદેખીથી દૂર રહો.
તમારા સંતાનની બીજા કોઈ સંતાન સાથે સરખામણી ન કરો, હગાના છોકરા સાથે કે પાડોશીના છોકરા સાથે. Do not compare your child with anyone, કારણ કે તમે સરખામણી કરો છો અને પછી એને ટાર્ગેટ આપો છો, એના કારણે પછી એનું માનસિક દબાણ વધે છે અને ક્યારેક આપઘાતના કિસ્સાઓ પણ બને છે. એટલે વાલી પોતે ડોક્ટર નો બની શકે એટલે છોકરાને ડોક્ટર બનાવવો જ, પોતે ન જે કરી શકાય છોકરા પાસે કરાવવું નહીં સાહેબ. એની અંદર જે પ્રતિભા કુદરતે આપી છે, ભગવાને આપી છે, એ પ્રતિભાને પારખી અને એને જે ક્ષેત્રમાં જવું હોય એ ક્ષેત્રમાં જવા દો. એટલે વાલીઓને ખાસ વિનંતી કે ક્યારેય દેખાદેખી ન કરો, સંતાનોને ટાર્ગેટ ન આપો.
વર્તમાન શિક્ષણ પદ્ધતિમાં કેવા સુધારા લાવે છે?
વર્તમાન શિક્ષણ પદ્ધતિમાં અત્યારે ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. વર્તમાન સરકાર પણ એની અંદર ખૂબ સરસ કામ કરી રહી છે અને હજુ ઉત્તરોત્તર એની અંદર પ્રગતિ થશે, એમાં બે મત નથી. મારી ખૂબ શુભકામના.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.